નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. બોરસદ તાલુકાના 4 પોલીસ સ્ટેશન દ્વારા રૂપિયા 1 કરોડ 4 લાખથી વધુના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ. શ્રી વિધિ ચૌધરી, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જીજી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદના માર્ગદર્શન હેઠળ વર્ષ 2024 અને 2025 દરમિયાન પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલ નાશ માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે અન્વયે શ્રી પી કે દિયોરા, નાયબ પોલીસ અધિક્ષક, પેટલાદ વિભાગની સૂચના મુજબ તથા શ્રી અમિત પટેલ, પ્રાંત અધિકારી, બોરસદની અધ્યક્ષતામાં બોરસદ તાલુકાના બોરસદ ટાઉન, બોરસદ રૂરલ, આંકલાવ અને ભાદરણ એમ ચાર પોલીસ સ્ટેશનના વિદેશી દારૂ નિકાલ માટે મંજૂરી પ્રાપ્ત કરવામાં આવી હતી. આ અનુસંધાને તારીખ 19/8/2025ના રોજ નિસરાયા ગામની સીમમાં કુલ 68 ગુનામાંથી પકડાયેલા 41,007 બોટલો, અંદાજિત કિંમત રૂપિયા 1 કરોડ 4,22,573ના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પ્રાંત અધિકારી શ્રી અમિત પટેલ, ડીવાયએસપી શ્રી પી કે દિયોરા, નશાબંધી અને આબકારી અધિક્ષક આણંદ શ્રી ડીજે વાનાણી તથા police inspector Shri PB Jadav, Borsad town DR Chaudhary, Borsad rural એડી પુવાર, આંકલાવ અને એસટી પટેલ, ભાદરણ હાજર રહ્યા હતા. કાર્યમાં પ્રાંત કચેરી બોરસદનો સ્ટાફ, પેટલાદ ડિવિઝન સ્ટાફ, ચારે પોલીસ સ્ટેશનના અધિકારી સ્ટાફ, બોરસદ યુએચસીની મેડિકલ ટીમ તથા બોરસદ ફાયર વિભાગની ટીમ જોડાઈ હતી.